જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાનો. તો ફરી એક નવી સવાર પડી ગઈ. તો અત્યારે તો સાતના દસ થઈ અને આજે મેં સ્ટોર ઓપન કર્યો તો સાડા છ એ. અને આજે શનિવાર એટલે હનુમાન દાદાનો દિવસ, એટલે આપણે અહીંયા હનુમાન ચાલીસા વાગે, બહુ શાંતિ મળે આવું બધું સાંભળીને તો મનને. અને આજે તો શનિવાર એટલે I think અંકિતનો ઉપવાસ હશે, જેમ કે દર શનિવાર કરો હનુમાન દાદાનો દિવસ, એટલે એને એક જ ટાઈમ ખાવાનું હશે. બાકી તો જો અમે આજે સાડા છ એ આવી હતી, એટલે આવીને તો આવું બધું બનાવી નાખ્યું. આજે બહુ બિઝી ના હોય એટલે માપનું બનાવ્યું. અને બીજું બતાવું બીજું શું બનાવ્યું. કોફી બનાવી. કોફી આ રીતનું આમાં અંદર નાખવાની, ફિલ્ટર ભરાઈને, અને આમાં કોફી પડી જાય. જો કોફી ભરેલી ને બંને, હવે આ બંને કોફી ભરીશ આ પોડમાં. આવા રીતના પોડ આવે, કોફી પોડ, એની અંદર ભરવાની, એટલે કોફી ગરમા ગરમ જ રહે. વાખીને પછી તો મેલ દેવાનો, એટલે જેને લેવું હોય લે. હોય તને મેલવાનું. જો બતાવું, અહીંયા આ દોડિયા ઊંચા કરી દીધા, આમ દબાવો એટલે અહીંયા કોફી આવે. અને આપણે આ બધા કપ ગોઠવેલા, જેને જે લેવા હોય લે. અને બહારનું વાતાવરણ હું બતાવું તો અત્યારે હાલમાં ઠંડી જ છે, કોઈ ફરક પડ્યો નહીં, રોજ ઠંડી જ હોય હ. જેમ કે સ્નો તો હજુ ઓગળવાનું નામ જ નહીં લે હાલ તો, because of બહાર બહુ ઠંડુ વેધર હોય એટલે ગમે એટલો તડકો પડે સ્નો તો ઓગળે જ નહીં. આપણે અહીંયા બધું ઓગળી ગયું, જેમ કે અહીંયા ગાડીઓની અવર જવર રહે ને પાર્કિંગમાં. અને આ જુઓ કેટલો પવન હોય, બહુ પવન બહાર. આ કેવું જામી ગયું બરફ ને એવું બધું. અને આપણે આ ગાડી આવી હો કસ્ટમરની, બહુ ઠંડી છે. ચલો તાન આપણે અહીંયા સાડા દસ વાગી ગયા અને હવે હું ઘેર જવા માટે રેડી થઈ જયું. તો જો હું તમને બતાવું, આ સાડા દસ વાગ્યા અને ધ્રુવ અને અંકિત બંને જણા આવી ગયા છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોગા મહારાજ. આજ તો વહેલા આવ્યા છે સવારના, ક્લિનિંગ ચાલે.
ક્લિનિંગ ચાલો?
પૂરી આવવાની એટલે ચિકન બનાવવાનું, એટલે વહેલા આવ્યા છે આજે.
બરાબર. હા, આજે ભૂરાન રજા નહીં?
આજ રજા, શનિ રવિ રજા હોય.
હા, શનિ રવિ રજા. ઓકે.
એટલે આપણે જાતે બનાવવાનું.
હમ વાંધો નહીં તાન.
હમ ગેસ ચાલુ એક ગરમ થાય.
હા, આ ચાલુ કરી નાખ્યું.
હા.
તો હું ઘેર જાઉં અને હવે સીધું આજે ચા નહીં બનાવું, ખાવાનું બનાવવાની તૈયારી કરીશું.
જો ભાઈ, આપણે તો આ ગાડીઓ આવી જઈએ, વેટિંગમાં ઊભી ગેસ પુરાવા માટે. અને બહાર સારો એવો તડકો આવ્યો. તડકાના લીધે થોડું ઘણું ગરમ એવું લાગે, પણ સ્ટીલ ઠંડી તો હજુ હોય જ. તો આ ઢગલા બગલા જેવા થઈ જાય આપણી ગાડી. હવે ઘેર જવું ઉપર. એ આ દસ પંદર જેવી સીડીઓ ચડો એટલે આપણું ઘર આવી જાય, એટલે શાંતિ. આ બીજા બધા જેવું નહીં કે આપણે ગાડી લઈને જવાનું ન. એટલે અને આપણે જો કપડાં તો હું સવારે નાખીને જઈ હતી અહીંયા. અને હવે બપોરનું કોમ બમ પતાવીને વાળીશું. હજુ તો મારા એકલીના જ કપડાં આવ્યો, હજુ રવિનો તો બાકી. રોધવાની તૈયારી કરીએ હતા ને હવે કોક. અહીંયા આપણું શાક ચડ. આજે તો અંકિત અને ધ્રુવના જ ખાવાનું હો, બે જણના. અને આ ગઈકાલે ઘી બનાવ્યું હતું ને એ થઈ ગયું સરસ એવું. બતાવું તમને, ખુલતો જ નહીં ડબ્બો. ખુલ્યો. જો, કેટલું મસ્ત જામી ગયું અને ઘી સરસ એવું. એક આ ડબ્બો ભરાયો અને થોડો આયરો ભરાયો. કેટલું સરસ થઈ ગયું ઘી. હવે આર્યું ક્યાં સુધી ચાલશે? અમારે ઘી બહુ નહીં વપરાતું, એટલે બે ડબ્બા ભરી નાખ્યા. અને આ ડબલો ધોયો હતો ગઈકાલે. આ રહ્યા હ વેક્યુમના ડબ્બા, જેમ કે કાલે વેક્યુમ માર્યું હતું. આ અહીંયા લગાવવાનું, એ હમણાં હું ફિટ કરી દઈશ. અને નેચર તો ઓ બાપા રે, જેટલા બધા બાઈકે બાઈક સ્નોમાં ચલાવવાના સ્નોમોબિલ ખાસા બધા. જો બતાવો, હરખું દેખાય? હા, દેખાયું. એક, બે, ત્રણ, ચાર ને પાંચ આવા બાઈકો આવી ચલાવવાનો. અહીંયા કોથમીર સમારી દીધી આપણે.
અને એક બાજુમાં ગીતા રબારીનું મસ્ત એવું ગીત ચાલે છે, મારું ફેવરેટ માંડવો, જેનું નવું સોંગ આવેલું હો.
હવે કપડો ધોયો, કપડો પછી કબાટમાં ખાલી કર્યો.
ના, કબાટમાં નહીં કરે, હમણાં જ કબાટ સાફ કર્યું ને, કપડાં ધોયા કાલે રાતે ધોયા તો.
તે મીએ પરમદાનો ધોય વાળો હોય તમારો.
ના, એમાં તો આજ કંટાળો આવું તારો છો વાળું.
હવે ચાલુ જેઠાલાલ.
જેઠાલાલ કયો ભાગ યાદ હતો?
ચિયો ભાગ? સોના વાળો.
ના, સોનાવાળો નહીં, ગાડી ચોરીનો ભાગ ખબર? પેલી હા, બબીતાને ગિફ્ટમાં આપી હતી ને એ રહી.
અચ્છા, પેલી લાલ કલરની ગાડી હતી એ. હમ હમ.
જૂના ભાગો જોવાની જ મજા આવું કેવું.
ના ના, બરાબર યાર.
Old is gold. નવા ભાગો તો જોઈ લઈએ ચોક, પણ નહીં ગમતા એટલા બધા કોઈ, ખાલી ભાગો ખેંચવાના ધંધા લોકોના. લે, કપડો વાળીને જા થોડો.
ના ભાઈ ના, મારા હું પછી તને આલો.
મારે તો હજુ કેટલો ખબર, આ તો વાળવાનો અહીં, હજુ રવિનો વાળવાનો, હજુ કોમે બાકી આપણે થોડું. આપણે સાડા પાંચ થઈ ગયા અને ખાસ એવું કામ પતાવી દીધું મેં. કપડાં બધા વાળી દીધા, ઠેકોણો કરી દીધા અને અહીંયા ટીવી ચાલુ. અને અત્યારે વાસણ બાસણે ભરાઈ નાખ્યા. અત્યારે તૈયારી કરું આની, દાળ પલાળીએ તો ફટલાઈને ચડી જાય ને. આજે રાત્રે દાલ બાટી બનાવવાની ઈચ્છા, જેમ કે આજે બહાર બહુ ઠંડી હ. અને આપણે એક બાજુમાં લસણ કાઢી દીધું ચટણી બનાવવા માટે. તો અત્યારે હું ચટણી બનાવીશ અને દાળ પલાળીને મૂકી દઈશ અને થોડીક વાર પછી આરામ કરીશ અને જ્યારે ઊંઘીને ઉઠીશ ને ત્યારે બનાવીશું. તો અહીંયા મેં બાટીનો લોટ બાંધવા માટે બધી તૈયારી કરી નાખી. હવે લોટ બાંધી તમને બતાવું. જો ગાઈસ, આપણે બાટી રેડી કરી નાખી, હજુ બીજી બનાવવાની ત્રણ ચાર, એટલે આમાં બધી નહીં માય, એટલે આ પહેલાં મૂકી દઈએ અંદર ખોલીને જ. ઓવનનું ટેમ્પરેચર આવી ગયું.
હવે બીજી મૂકી દઈએ. તો આ બી અંદર મૂકી દીધું, આમાં આવે એવું નહોતું બધું. તો ચાલો બંધ કરી દઈશું અને હવે પડી પડી શેકાશે તો ઘડીક આપણે બીજું કંઈક કામ કરીએ. ચટણી બનાવી દીધી લસણની. જો આપણે, ઓ બાપા રે, બહાર કાઢીને ઊંધી ફેરવી દઈશું. હમ ફાટી એનો મતલબ કે અંદરથી ચડવા માંડી હારી એવી. ચાલો ફરતી પાય મૂકી દઈએ હતી એમના એમ જ. આમાં થોડી વધારે આમાં ટ્રાન્સફર કરી દઈશું. તો આપણે આટલી બાટી હા, આમાં ત્રણ ચાર જણની બનાવી. હા, કાલે અંકિત ખાશે અને આજે ખાવાની નહીં. તો આપણે ઊંધી તો ફેરવી દીધી, હવે વાખી દઈએ ફરીથી ચડવવા. અને અહીંયા આપણી દાળ ઉકળી રહી છે, તો હજુ થોડી ઉકળવા દો ને એટલે સરસ એવો મસાલો અંદર ભળી જાય ને બધું કમ્પ્લીટ.
બંધ કરી દે.
ગાઈસ, અમે સાડા નવ થઈ ગયા અને અમે લોકો ખાવા બેસી ગયા.
બંધ કરી દે, બહુ કરવાનું આપણે ભાઈ હવે.
જો તમને બતાવું, બધું
હા, એટલે ભાઈ નવું નાખવાનું.
શું નખાતું, શું
રેડી કરી નાખ્યું
આખો
બદલવાનું શું?
આપણે.
હીટર,
ઓ બાપરે,
આખું હીટર બદલવું પડે?
આખું ટોકું હીટર
આપણે યાર દાળ રેડી થઈ જઈ આવ
ચોકનથી થાય
નેચરથી થાય. હું તો નથી કહું, હું તો પાછળ ગયો તો બી ભાઈ કીધું, ઓ કીધું આ બાળું ભરણી લે.
અને આરે બાટી રેડી થઈ જઈ
અને ફોલો કરતો કરતો એ બાથરૂમમાં એક રેલો આવે અને એક રેલો આ બાજુથી આવે.
અને આપણું આવ્યું ઘી. પેલી ચટણી ખોલજો.
કે
અને આપણી આ ચટણી લસણની
ઘી લાઈ, ઘી લાઈ.
ચા આવવાનું છે ઓ આવી છે.
અને આ ડુંગળી
ચા આવવાનું
કલા બનાવી
સો ટકા
દાલ બાટી હ ગાઈસ.
ખાવી હોય તો આવી જોતા,
આજે બૂમ બકરાટ હ અમારે વધશે તો બીજો વિડીયો મૂકીએ કદાચ મેરા આવે તો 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 આવી ગયો, નકર ઘેર બેન શાંતિથી મુઠિયા ઊંઘી જજો.
નહીં વધો આમ તો.
નહીં વધે. થોડી થોડી એવી એક્સ્ટ્રા બનાવી જે કાલે અંકિત ખાશે.
હમ વચ્ચે તો નહીં આમ તો. શેર ભૂખ્યો હવાનો,
હા, આ તો રવિ બપોરે ખાધું નહીં, કોઈ નાસ્તો કર્યો નહીં રવિ?
શેર ભૂખાય હવે.
ચવાણું જ ખાધી આ પોળી
ચવાણું ખાધું તું
યો
ખાલી.
તાનો. ગાઈસ, છાસ નહીં આજે તો.
એટલે ઓલે દાલ બાટી થાય મજા આવું કેવું હતા.
છાસ હોય તો આમ મજા આવત, પણ
જેને પીવી હોય એ બનાવી દે, આપણે પીતા નહીં.
આપણે દહીં
હદ નહીં દહીં.
દહીં જ નહીં, બહુ દહીં પડ્યું આપણને મેળવન મેળવન માટે યુઝ કરવા યુઝ કરવાનું.
એ તો વાંધો નહીં.
બરાબર.
તે તો બનાવ પતી ગયું.
પતી ગયું દહીં, ફટાફટ પતી જાય.
રોજ છાશ નહીં બનાવતા?
અરે બે રોજ છાશ પીવી એટલે ગરમ ગરમ હશે બાટી, જોજો.
ઓ લાવી.
ઓકે, ચલો તાન ગાઈસ, આપણે ખાઈ લઈએ, પછી મળીએ તાન. વિડીયોમાં વિડીયોમાં વધારે ઘી નંખાઈ ગયું મારો.
ખાઈ જાય એમાં.
જો કે હું આટલું બધું ઘી મને ગમતું જ નહીં. હવે આપણે દાળ વેડીશું ગરમા ગરમ. બાટી ઓછી અને દાળ વધારે ને એવું જ મને ગમે.
દાળ ચૂરાઈ, દાળ વાટી ચૂરી લે દાળ.
હા, દાળ પી જાય બહુ.
કશું વચ્ચે નહીં હાલમાં.
જો ગાઈસ, અહીંયા આપણો કામ બાકી અને અહીંયાથી તો બધું લઈ લીધું.
ગરબા કેવા
અને અહીંયા ધ્રુવના ઘેરથી ફોન ચાલે, એના રોજનું રૂટીન. અને અંકિત અહીંયા બેઠો હ ઓઢીન. અને અમારા ઘેરથી ફોન ચાલુ રવિનો.
દાદા જોઈ આવો, પપ્પા જોડે આપો.
ઓવનની લાઈટ ચાલુ, બંધ કરી નાખીએ. અમારે ઘેર ફોન ચાલુ હ. આ મારો આશુ દીકો, ડાયો ડાયો ડમરો. ગાઈસ, આપણે બધું કામ પતાવી દીધું. જો હું તમને બતાવું. હા ને, બાકી કમ્પ્લીટ કરી નાખ્યું અને વાહન બાણ ધોઈને ઠેકાણો કરી નાખ્યો. હવે કાલે ભરાવાનો વાહન તો અહીંયા ઇન્ડિયા જેવું ને, ઇન્ડિયામાં બહુ મગજમારી, વાહન ધોવો તો વાહન લુવાનો. અહીંયા બાબતે શાંતિ અમારે.
ના ના, ઉતાર દે યાર.
અને આ લોકો જો પબજી રમાય, મને રમાડતા નહીં આ લોકો. એ ઓલરેડી એમની ટીમ બની ગયેલી હ. રોજ આવી રીતે અહીંયા બેસી જશે અને મારા મોઢા જોઈ રહેવાનો એમનો.
એ ઉતાર દે લે.
ચોકન ઉતારવાનું, બેઠા તો હો શાંતિથી.
એ નેકર ના હોય.
બતાવજો એકવાર હેડજો પબજીની ડિસ્પ્લે તમારી. જો ભાઈ, આ ઉડી. હજુ તો પેલું પેરાશૂટ તો નહીં આવ્યું.
અમે ઉતર્યા ભેગા મરી જવાના.
હા, ઉતર્યા ભેગા ઉડી જવાના.
એમાં સિમ્બલ હા ને, સિમ્બલ રિવાઈવ કરો.
હા યાર,
સિમ્બલ, હા, સિમ્બલ તો પ્રો પ્લેયર આપણો.
તો આખી ફોન ને બતાવી દે.
તો ચલો ગાઈસ, આજનો વિડીયો અહીંયા આપણે એન્ડ કરીશું. અગર તમને અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, શુભ રાત્રિ. ચલો.